Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં ફાયરિંગની ઘટના સામે આવી છે. પતિએ જ પત્ની પર ફાયરિંગ કર્યું હોય, પ્રોપર્ટી વિવાદના કારણે ફાયરિંગ કરવામાં આવ્યું હોય તેવી વાતો સામે આવી રહી હોય તેની વચ્ચે ACP પ્રણવ કટારિયાની નિવેદન સામે આવ્યું છે. તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે સવારે જ આ મામલે તેઓ દ્વારા ફરિયાદ પણ કરવામાં આવી હતી. પત્ની અને પતિ વચ્ચે કોર્ટમાં કેસ ચાલી રહ્યો હતો અને આ અંતર્ગત પત્ની ઘર પર કબજો લેવા માટે, એટલે કે ઘર લેવા માટે અન્ય લોકોને લઈને પતિના ઘરે પહોંચ્યા હતા અને આ દરમિયાન તેઓ જ્યારે ગેટનું તાળું તોડી રહ્યા હતા ત્યારે ઉશ્કેરાઈ જઈને પતિ હરવિંદર શર્માએ ગોળી ચલાવી હતી અને એનાથી પત્નીને ઈજા પહોંચી હોય તેવી જાણકારી ACP પ્રણવ કટારિયાએ આપી છે.
માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક કંટ્રોલ વર્દી મળેલી કે નીલમબેન અ, હરવિંદર શર્મા નામના જે ભોગ બનનાર છે એમને એમના પતિ હરવિંદર શર્મા નાઓએ અ, ગોળી મારેલી છે.
હા. હમ
અ, આજે હરવિંદર દીનાનાથ શર્મા છે, એમની ઉંમર સિત્યોતેર વર્ષ છે અને નિવૃત્ત એરફોર્સ અને ત્યારબાદ ઓએનજીસીમાંથી નિવૃત્ત થયેલા અધિકારી છે અને એમના પતિ પત્ની બંનેને પ્રોપર્ટી બાબતે ડિસ્પ્યુટ ચાલતો હતો.
હમ હમ હમ
અ, ઘણા સમયથી એમના ડિસ્પ્યુટ ચાલતા હતા. પોલીસ સ્ટેશનમાં આજે સવારે તેઓ આવેલા અને એમની ફરિયાદ પણ પોલીસ સ્ટેશનમાં લેવામાં આવેલી. ત્યારબાદ નીલમબેન નાઓ અહીંયા એમના ઘરે આવીને અ, મકાનનો કબજો લેવા માટે પ્રયત્ન કરેલ અને એમના પતિ અરવિંદ શર્મા નાઓ એનો વિરોધ કરેલ અને વેપન બતાવતા ફાયરિંગ થયેલું છે અને જે નીલમબેન છે એમને ઈજા થયેલી છે.
હમ હમ હમ
એ સિવાય એક અ, એમની સાથે જે તાળું તોડવા માટે એક વ્યક્તિ આવેલ એને પણ ઈજા થયેલી છે અને અ, એમના સિક્યોરિટી ગાર્ડ એ એને પણ એક માઇનોર ઈજા થયેલી છે.
હમ
તમામ એસએસજી હોસ્પિટલમાં અત્યારે દાખલ છે અને પોલીસ ફરિયાદ લેવાનું અત્યારે ચાલુ છે.
અચ્છા, કેટલા જણને ઈજા થઈ છે ટોટલ?
બે થી ત્રણ લોકોની ઈજા થઈ છે હાલ પ્રાથમિક તબક્કે.
અચ્છા, પતિ પત્ની વચ્ચે કઈ પ્રકારનો ખટરાગ ચાલતો હતો, કેટલા વખત?
પ્રોપર્ટી ડિસ્પ્યુટ પ્રોપર્ટી ડિસ્પ્યુટ છે, ઘણા લાંબા સમયથી પ્રોપર્ટી ડિસ્પ્યુટ.
અચ્છા, સંતાન છે આ લોકોને?
આ સંતાન છે, એક દીકરી, અ, બે દીકરી અને એક દીકરો છે.
ઓકે. ઓકે.
સર, કેટલા રાઉન્ડ ફાયરિંગ થયું છે?
એક જ રાઉન્ડ બારાબોર અ, પ્રકારનું વેપન છે, જૂનું વેપન છે અને એમાંથી એક રાઉન્ડ ફાયર થયેલું છે.